હે, ફોનમાં જોઈ લે પેલા, દેખાય?
મારે જોવાતું.
કમ્પ્લીટ લેવલ જળવાઈ ગયું ને?
તો બીમાર તો પડે છે જ તે, પણ સમોસો તો બહારનું તો ખાવાનું થાય જ તે, ભલે રીતા ઘેર છે કહેવાનું નહીં, જતા જતા ખાઈ જવાનું. Hello family, welcome to back my new video. અને પહેલાં તો બધાને જય શ્રી રામ, જય માતાજી. અને આજે છ ચાલીને લોંગ વિડીયોમાંથી આજે દસમો દિવસ થઈ ગયો. દસ દિવસ ચમ થઈ જાય ખબર ના પડી. દસ દિવસ સળંગ વ્લોગ આપણે નાખ્યા, લોંગ વ્લોગ સળંગ નાખ્યા. તો ટૂંકું બહુ પહેલી જણ પહેલાં તો એક વાત કહું, કેમ ના કહેતા કે હોદની ટી શર્ટ એમ હોદની ટી શર્ટ, પણ આપણે બે કે ત્રણ કલાક પહેરી હતી, પછી કાન નાખી હતી, એટલે અત્યારે પહેન નાખી ભાઈ. કાલે ખોટી તો હોઈને હોઈને બે કલાક હાથે પહેરેલી ખાલી ખોટી કરી. અને દસ દિવસ સળંગ વીડિયો નાખી. હા, જે આપણે અઠવાડિયે નાખતા હતા, અઠવાડિયે નાખતા હતા, દસ દિવસ એક વીડિયો નાખતા હતા, એને બદલે સળંગ એક વીડિયો નાખ્યો. તો આપણે અત્યારે આયા, નાહવાનું બધું બાકી છે. નાહી જ જઈએ, નહીં બન નહીં નહીં પછી આપણે નાહવા જઈએ, નહીં બન ફ્રેશ થઈ જઈએ અને ચાલી જોઈએ. હમ શું બેરી શાંતિ બેરી એવું હોય જ બેરે આખું ચોઈ જાય ને ચાલી. નાહવું પડશે ને થોડુંક બીમાર જેવું લાગુ, બીમાર પડવાનું એવું લાગુ, એમ બીમાર થઈશ એવું લાગે. દવાખાને જવું પડશે, વધારે વીતા થોડો રાતે જવું પડશે. તો આપણે જવું પડશે દવાખાને, જેમ કે ઠંડી લાગી છે જબરી. નાઈન તું એવું નાવા જોઈએ ને ત્યાં ઠંડી લાગી જ્યાં પણ આમ જવું પડશે દવાખાને. આપણે મોમાખાના પાડોશી દેશમાં કરી, પાડોશી દેશ, સોરી, પાડોશી ગામમાં જવાનું. આપણે દવાખાને જતા હોઈએ આગળ મારા ભાઈ આવો ભાઈ. તો હું અત્યારે જાઉં દવાખાને, મારા ભાઈને લઈ જાઉં. અને મસ્ત એવો સૂર્યાસ્ત સૂર્યાસ્ત તો બતાવી દઉં.
દેખાય સ્ટોલ? હે, ફોનમાં જોઈ લે પેલા, દેખાય?
મારે જોવાતું.
કમ્પ્લીટ લેવલ જળવાઈ ગયું ને? લે બનાવી.
ગોળી આલી, ઇન્જેક્શન બનાવી દીધી, જોયું છે આગળ તમે. અને આપણે દાદાની ટ્યુબ લાયા, આંખમાં પાડવાની કે કોણ પણ બેમાં એક હ ખબર નહીં, લઈને આવ્યા. આમ જઈએ ઘર બાજુ, શાકભાજી પણ લેવાની, શાકભાજી લઈ લઈશું પછી જઈએ.
તો બીમાર તો પડે છે જ તે, પણ સમોસો તો બહારનું તો ખાવાનું થાય જ તે, ભલે રીતા ઘેર છે કહેવાનું નહીં, જતા જતા ખાઈ જવાનું. મારા ભાઈ તો ડાયટિંગ કરે લેવું નહીં ખાતો, ખાવું પડે, લઈ લીધે બીના લઈ લો ઘેર જતા જતા લો રીતા છે ખરું, આ ભાવ તો આવી જશે. પણ ખાવા આપણે જઈએ હ કોમ્બો, મારા સિસ્ટરનો ફોનનો કોમ્બો નાખવા જઈએ હ બે જણા બધા જો. અરે તો આપણે જઈએ હ કોમ્બો નાખાવા, ફોન બંધ થઈ ગયો, કોમ્બો જતી રહ્યો તે કોમ્બો આપણે નાખાવાનો તો જઈએ હ. ફોન આપણે મેળ દીધો, કાલે હોજે કે બપોરે કયો હ ત્યાં લેવા આવી જઈશું એટલે થઈ જશે કમ્પ્લીટ. તો આજે ફુલેવાનું શાક બની હો અને મરચાં શેક મારી સિસ્ટર અને રોટલા બાજરીનો ને ખીચડી અને જોડ લાવો મેથી અત્યારે ફોનથી એવું કરીને મારીને મારે મારા બુને કે કંટાળા આવી જાય ફૂલવાની. સવારમાં બનશે થેપલા, ઢેબરો અમારી ભાષામાં થેપલા અને ઢેબરો અલગ અલગ આવે, ખબર નહીં આપણે, પણ એમ ઢેબરો બનશે સવારમાં તો.